કેમ કે અચાનક જ એ સંગીતાને શું થઈ ગયું એ જ નથી ખબર. આ સંગીતા અહીંયા છે ને શું થઈ છે તો હું છું. સંગીતાએ હમણાં છે ને બે બ્લોગ બનાવ્યા છે, પણ સંગીતાને છે ને આજે મજા નથી, એટલે આજ તો કાંઈ નક્કી નહીં, જમીન તો નથી, પણ ખેડૂત પુત્ર કહેવાય, કેમ કે ભાઈ ખેડૂત બધા મજૂરી કાળી મજૂરી કરીને આપને કારખાને. જો આ બધા છે ને ભાઈબંધો આવી ગયા છે, પછી કારખાનું ને ખોલ્યો કાં
ન્યા ખોલ્યો, આગળ ખોલશે.
ને એક બીજા એક સુરતથી કોઈક બેન છે, એની કોમેન્ટ હતી કે ભાઈ તમે એ સંગીતાને કહો કે લુંગી વાળી કાસડી વાળી ને વિડીયો ઉતારે. તો હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? મજામાં થશે ને? હું પણ મજામાં છું. તો નાઈન ધોઈને સવારના વાગી જશે દસ, તો બધાને પહેલાં ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. ભાઈ આપણે છે ને શ્રાવણ મહિનો હાલે છે, આપણે ઘરે છે ને ગોરદાદા આવ્યા હતા ને ચાંદલો કરી ગયા, તમને દેખાતો હોય છે. આજ છે ને ભાઈ સંગીતાને છે ને મજા નથી, એ છે ને સૂતી છે, કેમ કે અચાનક જ એ સંગીતાને શું થઈ ગયું એ જ નથી ખબર. આજ છે ને આખો દિવસ સૂતી, દસ વાગ્યા હજી નથી જઈ, એ સૂતી છે. આપણે પૂછીએ ને શું થયું. લો સંગીતા અહીંયા છે ને સૂતી છે, તો હું છું
મજામાં.
મજા ને તો હજી છે ને દસ વાગી ગયા ને તો સંગીતાને જાગવાનું મન જ નહીં થતું.
હમ.
શું થયું? તાવ આવી ગયો?
હમ.
તાવ આવી ગયો ભાઈ સંગીતાને છે ને તાવ આવી ગયો છે.
માથું દુખે, માથું દુખે.
હે, માથું દુખે? સંગીતાને બોલવાની ફેરની. આજ તો છે ને ભાઈ સંગીતાએ હમણાં છે ને બે બ્લોગ બનાવ્યા છે, પણ સંગીતાની છે ને આજે મજા નથી, એટલે આજ તો કાંઈ નક્કી નહીં. આપણે છે ને આજ કામે નથી ગયા, કેમ કે ભાઈ છે ને આજ કામે જવાનું મૂડ નહોતું ને એટલે કામે નહોતા ગયા. કારખાનું ચાલુ જ છે, આપણે છે ને મૂડ નહોતું, કેમ કે ભાઈ કામે તો કેમ જવાનું. મેં કીધું આ ચાલો વિડીયો શૂટ છે ને પહેલાં હું કરું. તો જાય મસ્ત મજાના છે ને ગુલાબ આવી ગયા, જો છે ને એક જ ડાળમાં ત્રણ ગુલાબ એક હારે મસ્ત મસ્ત છે ને અમારે ત્યાં ગુલાબ આવે આવે રીતે. જુઓ અહીંયા છે ને હવે છે ને બધું આજ હમણાંથી શું કહેવાય છે ને શરદી ને ઉધરસ મને જેવું તેવું થઈ ગયું છે, કેમ કે હમણાં છે ને મજા નથી રહેતી સંગીતા નથી ને મને તો છે ને શરદી ને ઉધરસ જ, બીજું કંઈ નથી. ને છે ને હવે આ બકાલું બધું છે ને અમારે લસાવા માંડ્યો બગીચો આખો. જો આ હવે વરસાદ આવે ને તો સારું ભાઈ, નહીંતર ખેડૂત છે ને બધા મરી જવાના છે હકીકતે. અત્યારે છે ને એક જ તે સારો વરસાદ અહીંયા થયો, બાકીનો વરસાદ જ નથી થયો. તો આ બધું છે ને હવે લસાવા માંડ્યું. જો કે અમારે કાંઈ નથી, પણ ખેડૂત છે ને ભાઈ, આપણે ખેડૂત પુત્ર કહેવાય, કેમ કે ભાઈ જમીન તો નથી, પણ ખેડૂત પુત્ર કહેવાય, કેમ કે ભાઈ ખેડૂત બધા મજૂરી કાળી મજૂરી કરીને આપને ખાવા પીવાનું રોટ ઘઉં બાજરો ચોખા એ રીતે છે ને બધું આપને આપે એટલે એ સારું કહેવાય ને. એ ભાઈ મહેનત એની જાજી કહેવાય, કેમ કે ભાઈ છે ને જો નહીંતર આવે કિહોડા ને એવું થાય વરસાદ ન હોય ને તો આવું થાય, નહીંતર તો છે ને મજા આવી જાય ખાવાની. તો આવું છે ભાઈ. હવે છે ને એક વરસાદ સારો થઈ જાય ને, કેમ કે હમણાં અતિશય છે ને તડકો પણ બહુ પડે છે. હવે છે ને હું બગીચામાં આંટો મારતો હોઉં ને તો અહીંયા છે ને ચકલીના ઈંડા છે. જો આ માળા છે ને, માળામાં છે ને ચકલીના ઈંડા છે. જો અહીંયા તમને દેખાતા હશે ઝાંખા ઝાંખા, અહીંયા છે ને ચકલી આમ ઈંડા કર્યા. મને નહોતી ખબર, પણ એમાં શું શું ખબર, હું એટલામાં આંટો મારતો હોય ને તો ચકલી અહીંયા છે ને બોલતી બુલ બુલ કહે ને, એ બુલ બુલ ચકલીના ઈંડા છે. પછી છે ને હવે કંઈક ઉડી ગઈ પાછી, જો આમ ચેટી બોલે છે. પછી છે ને અત્યારે લગી અહીં માથે બોલતી હતી. અગિયાર વાગવા આવી ગયા ને તડકો છે ને અતિશય પડવા માંડ્યો. સંગીતા તો હજી જાગી જ નથી, સૂતી જ છે. હું છે ને અત્યારે લગી ઓલો ખાટલો દેખાય ને ખાટલો હું તો, હવે છે ને ત્યાં બેહાય એમ ને બહુ તડકો પડે. આ હમણાં છે ને બે ત્રણ દિવસથી અતિશય તડકો પડે ને ભાઈ છે ને ઘણાની કોમેન્ટ હતી કે મહેશભાઈ તમે માવો ખાવ. હા ભાઈ, આપણે માવો ખાઈએ છીએ, ખોટું કા બોલી, કેમ કે તમે મારા ફેમિલી છો, તમને તો મારે કહેવું જ પડે. ભાઈ હું માવો ખાઉં છું, બીજું કાંઈ વ્યસન નથી, એક ખાલી છે ને માવો ખાઈ, કેમ કે ભાઈ મજા આવે, ક્યારેક ક્યારેક તો માવો ખાવો પડે, કેમ કે દિવસમાં છે ને બે ત્રણ માવા ખાઈને તો જ મજા આવે. ને એક બીજા એક સુરતથી કોઈક બેન છે, એની કોમેન્ટ હતી કે ભાઈ તમે સંગીતાને કહો કે લુંગી વાળી કાસડી વાળી ને વિડીયો ઉતારે. તો ભાઈ કઈ રીતે તમે કહો છો એ ખબર નથી, બાકી તમારી કોમેન્ટ જે આવે છે ને એ અમે પૂરી કરીશું. તો તમે ખાલી એક છે ને મારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં કે કોઈ પણ જગ્યાએ છે ને મને નાને અમથે ખાલી શોર્ટ મોકલો કે કઈ રીતે તમે કહો છો. કેમ કે ભાઈ અમારે છે ને એની પાસે ધોતી ને એવું બધું છે ને ઓછું હોય પહેરવાનું, કેમ કે ભાઈ ગામડામાં છે ને એવી વસ્તુ ઓછી હોય. તો છે ને તમે એક કાંઈ ક્લિપ મોકલો મને કે કઈ રીતે કહો છો એ ક્લિપ મોકલો, એટલે તમારી ફરમાઈશ પૂરી કરીએ અમે. તો જો કે ભાઈ આપણે છે ને ખાઈ પી લીધું છે ને બપોર આ કરી લીધા છે. આપણે ટુ વ્હીલ જો અહીંયા પડી છે. આપણે છે ને હવે જવું છે કામે, કેમ કે બપોરના છે ને બે અઢી જેવું થઈ ગયું. ગાડી લઈને જ જવાનું આપણે છે ને, હાલીને જવાનું છે, કેમ કે ભાઈ કારખાનું છે ને અહીંથી હાવ નજીક જ છે, સેટું નથી, એટલે છે ને કામે જવાનું છે અત્યારે. તો હવે છે ને કારખાને જઈએ. ભાઈ આ છે ને અમારો ડેલો છે, આવી રીતે કંઈક સંગીતાએ તમને બતાવ્યું હતું. આ છે અમારો ગેટ ને આ છે અમારી બજાર, પાછી તમને બતાવી દઉં. ઓલો છો મેન રોડ છે, જો ગાડીઓ નીકળે એ છે ને અમારો મેન રોડ છે. તો ભાઈ છે ને ગામમાં એન્ટર થતા જ છે ને આ બજાર આવી રીતે છે ને પેલી એક જ બજાર આવશે. તો આ એક બજાર છે ને, બજારેથી આવો એટલે પહેલું જ મકાન આપણું. તો જોઈ લો આ રીતનું છે આપણો ગેટ આખો છે ને. આજકાલ છે ને તમને ગેટ બતાવી દઉં. એની પર જો આ રીતનું છે ને આ છે ને સ્લેબ વાળો ત્રણ માળનું મકાન છે ને આ એક જગ્યાએ જ છે ગામમાં છે ને, બીજે કાંઈ નથી. ગામમાં એન્ટ્રી કરો ને એટલે તરત તમારું ઘર આવી જાય, કેમ કે અહીંથી છે ને ભાઈ દૂર નથી. અમારા દયાળનું સ્ટેશન છે ને એ અહીં બાજુમાં છે. તો ભાઈ ઊંચા કોટડા આવો ને તમે તો છે ને ચોક્કસ અમારી ઘરે આવજો. ને છે ને આ કોમેન્ટ કરવાનું ન ભૂલતા, પાછા આવતા હોય ને તો, કેમ કે ભાઈ અમે છે ને નક્કી ન હોય ક્યાં ફરવા નીકળી જાય ને નક્કી ન હોય. તો ચલો હવે છે ને આપણે જવું છે કારખાને. આપણે છે ને કારખાને પૂગી ગયા છે. કારખાને જો આ બધા છે ને ભાઈબંધો આવી ગયા છે, પછી કારખાને ને ખોલ્યો કાં
ન્યા ખોલ, આગળ ખોલ છે.
શેઠને મોજ ને શું કેવું, શેઠને છે ને ભાઈ મોજ નથી આજ.
હમ.
ને આ ભાઈ જો અમારી ગાડી વાહે એમ થઈ ગયા, જો તમને બતાવું. જો એ શરમાણો કેમ? એ એ આ છોકરો શરમાઈ ગયો. જો આ છે ને, આ ભાઈ વિડીયો બનાવતા ભાઈ, આ ભાઈ છે ને ચેનલ બંધ કરી દીધી કા. ઓય જો જવાબ નથી. ભાઈ આવું છે અમારું કારખાનું. કારખાનું છે ને હજી તાળું માર્યું. જો આ ભાઈ છે ને હમું જવે ને પા ઊંધા ખોઈ જાય, જો દાંત કાઢે. તો આવી રીતે છે ભાઈ. અહીંયા છે ને અહીંયા બધું ખેતર છે, અહીંયા છે ગેટ અમારે કારખાને આવવાનું, ને અહીંયા છે અમારું કારખાનું. આપણે છે ને સાત વાગી ગયા ને કામેથી છે ને એ આવ્યા છે. તમને કારખાનું બતાવવાનું હતું પણ છે ને ત્યાં લેડીઝ ગાળો છે ને એટલે કંઈ કારખાનું નહોતું બતાવ્યું. હવે સંગીતાને કેમ હોય કાંઈ ખબર નહીં. સંગીતા હવે રસોઈ બનાવે છે, કેમ હોય આપણે પૂછીએ. તો કેવું રિવાજ?
સારું.
સારું થઈ ગયું ભાઈ.
બપોર પછી સારું છે.
ભાઈ સંગીતાને છે ને હું ટીકડી દેતો ગયો હતો એટલે વાંધો ન આવ્યો કા.
હા, અત્યારે છે ને શાક બનાવું છું, દૂધીનું સડી ગયું છે,
હમ દૂધીનું શાક બનાવે છે ભાઈ, દૂધીનું.
ટમેટું નાખું છું.
તો જો છે ને ભાઈ અમારે આ ચૂલા પર છે ને શાક બનાવે સંગીતા કા.
હા, આજ કંટોલાનું શાક તો બાકી છે.
કંટોલાનું બનાવવાનું છે. તો ભાઈ આજ છે ને અમારે ઘરે કંટોલાનું શાક છે ને ગામમાં છે ને આરતી ચાલુ થઈ ગઈ છે, તમને મોલ્લા બોલે સંભળાતું હોય છે. તો જો કે મિત્ર આપણે છે ને વાળું પાણી કરીને એવા છે રૂમની અંદર. સંગીતા જો અહીં ઓળખાય કેમ?
ગુડ નાઇટ બધાને, હવે સુઈ જવાનું.
હમ આખો દિવસ સુવાનું જ કામ કરે તો અત્યારે સુઈ જવું
આજ તો મને મજા નહોતી તી.
એવું છે.
હમ
તાવ આવી ગયો તો કા? તાવ
તાવ આવી ગયો તો સવારની હોતી હતી તી ઠેઠ બપોરે ઊભી થઈ, પછી બપોર પછી સારું છું.
હમ બપોર પછી સારું છું. પછી એને છે ને ટીકડી પીવાની બાકી હતી, કેમ કે એને છે ને તાવ આવી જાય ને ક્યારેક ક્યારેક, એટલે અમે દવાખાને ગયા હતા ને ત્યાંથી આપી હતી એક ટીકડી. એને છે ને એ ટીકડી પીવાની બાકી હતી એટલે એને છે ને મજા નહોતી. હવે આજ છે ને અત્યારે વાગ્યા કેટલા ખબર છે? જોઈ લો તમારી રીતે કેટલા વાગ્યા. નવ ને દસ થવા આવી છે ને હજી છે ને ભાઈ આપણે વિડીયો એડિટ કરશું, અપલોડ કરશું, થંબનેલ બનાવશું તો વાગી જશે છે ને અગિયાર જેવું થઈ જવાનું છે આજ તો. કેમ કે ભાઈ વિડીયો છે ને હજી એડિટ કરવાનું બાકી છે, કેમ કે કાલ પાછો મેકવાનો હોય એટલે અત્યારે એડિટ જ કરવો પડે ને દિવસે પાછો કામે જવાનું હોય, નહીંતર તો દિવસે કરી નાખીએ. પણ અત્યારે શું કે કામે જવાનું હોય ને દિવસે, એટલે છે ને અત્યારે એડિટ કરવો પડે, અપલોડ કરવો પડે. તો ભાઈ છે ને આ વિડીયોનો અહીંયા એન્ડ કરી નાખીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો, નાની એવી કોમેન્ટ કરતા જજો. મળીએ છીએ એક નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.